રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ઘઉંને લઈને આવેલ ખેડૂતોને ઘઉંના ભાવ ન મળતા તેઓ ચિંતિત બન્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોએ ખેતરમાં મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવાઓ છંટકાવ કરીને પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું, પણ ઘઉંમાં રોગો આવી જતા અને ઉતારો પણ ઓછો આવતા વાતાવરણમાં ફેરફારને લઈ ઘઉંના વાવેતરમાં ભારે નુકસાન થયું હતું. અને જે પાક ઘઉંનું વધ્યું હોય તે ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વહેંચવા માટે ખેડૂતો ઘઉં લઈને આવ્યા, પણ ધોરાજી માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારમાં જોઈએ એટલો ભાવ ઘઉંનો ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આજનો ભાવ ઘઉંનો એક મણ દીઠ ભાવ ચારસોથી સાડા ચારસો આસપાસ ભાવ મળી રહ્યા હતા. ખૂબ સારા ઘઉં હોય તો પાંચસો રૂપિયા મળે, ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોમાં નિરાશા જોવા મળી છે. જ્યારે સરકાર જાહેરાત તો કરે છે પણ સમયસર અમલીકરણ નહીં થતા ખેડૂતોને મુશ્કેલીઓ સહન કરવું પડી રહ્યું છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. પાંચસો પચાસથી છસો રૂપિયા મણ દીઠ ભાવ ઘઉંનો મળે તો જ ખેડૂતોને પોસાય તેમ છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
સાડા ચારસોની આડેગાળે ભાવ મળે છે. બીજું કે આ ઘઉં પોસાય એમ નથી. આ વખતે ઈયળનો ઉપદ્રવ બહુ હતો અને ઘઉંના ઉતારા નથી, એટલે સરકારને વહેલાસર પોષણક્ષમ ભાવ દઈ અને ખરીદી કરવી પડે. બીજું કે આ રોગ બહુ અતિશય આ વખતે આવ્યા છે, ઘણા એમનો ઘઉં રાપલી નાખ્યા છે, એટલે આવતા વર્ષે હવે ઘઉંનું વાવેતર ઘટે એવું લાગે છે. બીજું કપાસના ભાવ મળ્યા નથી.
કેવા ભાવ મળવા જોઈએ?
અત્યારે ઘઉંના ભાવ સાડા પાંચસો છસો તો હોવા જ જોઈએ.
શું ભાવ મળી રહ્યા અત્યારે?
સાડા ચારસોને આડેગાળે મળે છે.
શું માંગ શું તમારી સરકાર પાસે?
સાડા પાંચ છસો રૂપિયા ભાવ ઘઉંના હોય તો વાવેતર પોસાય એમ છે.
સરકાર જાહેરાત કરે છે, શું કહેશો?
સરકાર ખોટે ખોટી જાહેરાત કરે છે અને ખરીદી કરતી નથી.
Vipul Dhamecha, R N news, Dhoraji.